છે કે એ વાત તમારે કામની છે પણ અઘરી બહુ છે, કારણ કે અમે 15-17 વર્ષથી અમારા જેટલા છોકરાઓ કોલેજમાં આવે ને એને કમ્પલસરી જવાનું હોય અનનોન સ્થળે, એ ત્યાં કેટલી તકલીફ પડે. કારણ કે તકલીફ પૈસા તો ન આપીએ એ ન પડે, પણ આપણું કોઈ નહીં, એકલા, એટલે જાણે તમે ઘોર જંગલમાં જાઓ એવું લાગે ને, કોઈ દુનિયામાં હોય નહીં આપણું, બધા જ અજાણ્યા, ભાષા અજાણી, એટલે એ બધું છે ને અઘરું બહુ હોય. એ દ્રશ્ય તો જોવા જેવું હોય, કારણ કે કોઈને ખબર ન હોય કે ગયા છે, ખાલી બે જણાને જ ખબર હોય. એને આ પહેલાં જ્યારે જતા ત્યારે મોબાઈલ ન આપતા, હવે મોબાઈલ આપીએ છીએ પણ કયો ઓલો 1000 રૂપિયાવાળો, એટલે ખાલી વાત થાય પછી બીજું કાંઈ નહીં. ત્યારે બધા આ એસટીડીમાંથી ફોન કરતા એ ટાઈમે. તો અત્યારે આ મોબાઈલ આપીએ પણ એ પછી બીજું કાંઈ એને થાય ને, એટલે જે સિટીમાં જાય ત્યાં ટોટલ અજાણ્યું હોય, એક અઠવાડિયાથી વધારે નોકરી એકમાં નહીં કરવાની, અને કેટલા રૂપિયા આ 5 વીક 6 વીકમાં કમાઈને આવે એ જોવાનું. લઈ ગયા હોય 5000 જ આપવાના, હારે સેકન્ડ ક્લાસમાં જ મોકલવાના. હવે તમને હું કહું કે આ જન્મથી ગોલ્ડન સ્પૂનથી જન્મા, કારણ શું છે કે અત્યારે બડાઈ હાંકવા માટે નહીં, પણ ભગવાનની દયાથી અમારા ફેમિલીમાં 200 ગાડીઓ છે. હવે તમે જે કારનું નામ લો એ કાર અમારી પાસે છે, જે એ આની પાસે છે, એમ જે કારનું નામ લો એ. હવે માનો કે મને 10 વર્ષ પહેલાં સુરતમાં મારા 50 વર્ષ થયા ત્યારે રોલ્સ રોય આપી છે 10 કરોડની ગાડી, તો ત્યાંથી લઈ અને આ બધી એકે એક ગાડીઓ છે. પણ આ અમારા છોકરાઓને આખા ફેમિલીમાં બધાને સમજાવું છું કે સુખનું સરનામું એ આ ગાડી નથી. જો ગાડી જ સુખનું સરનામું હોય તો ઓલો તથ્ય અત્યારે જેલમાં ન હોય. આ લોકોને હું પહેલેથી સમજાવું છું કે આ જીવન નથી, આ તો ખાલી સાધન છે, આપણને સગવડતા આપે, આપણું જીવન નથી. જીવન આપણું ફેમિલી છે. પછી હું એને સમજાવું કે જો જીવન ગાડી હોય તો આપણે એને હોલમાં લઈને ન આવીએ, બંગલામાં કેમ પાર્કિંગમાં મૂકી દઈએ? હોલમાં કોણ આવે ભાઈ? આપણા ફેમિલી મેમ્બરો. બેડરૂમમાં કોણ આવે? આપણા ફેમિલી મેમ્બરો. કોઈ દી આપણે બેડરૂમમાં ગાડી લઈને આવ્યા ભાઈ? ગમે એટલી સારી હોય તોય, 10 કરોડની હોય તોય, એ એની લિમિટ ન્યા સુધીની જ છે. સુખનું સરનામું એ નથી, એ સાધન છે, સાધ્ય નથી. એ સમજાવવું એટલે અમારા ફેમિલીમાં આ બહુ આનંદ છે અને બહુ એવું છે કે એકે છોકરામાં અત્યારે 20 છોકરા અમારે યંગસ્ટર ફેમિલીમાં, કોઈને તમને કહું બધા જ છોકરાઓ ફોરેન ભણીને આવ્યા છે, પણ એક વર્ષ, અમે એક વર્ષથી વધારે ફોરેન ભણવા મોકલતા નથી, કારણ કે ત્યાંનું કલ્ચર બહુ ડેન્જર છે. એટલે એ જો વધારે પ્રભાવમાં આવી જાય તો અહીંયા ફેમિલીને તોડી નાખે. અને સાચું જીવન એ ફેમિલીનું છે. જે હું વાત હવે તમને કરવાનો છું કે મિત્રો, જેટલી બહેનો છે, બહેનોનું મને વધારે એટલે નોલેજ છે કે હું જે આ ત્યાં ગોધાણી સ્કૂલે રિલીફ સેન્ટરમાં બેસું છું, ત્યાં દીકરીઓ આવે અને આવીને મને એમ કહે કે અંકલ, મારી મમ્મી મને સમજી શકતા નથી અને મારે આટલા પ્રોબ્લેમ છે, મારે આ ભણવું છે, મારે આ રિસર્ચ કરવું છે, આમ કરવું છે, અને મારા મમ્મી બહુ જૂનવાણી છે ને કાંઈ સમજી શકતા નથી. એટલે મને ખબર પડી જાય કે આને સાયકી કાંઈ પ્રોબ્લેમ થઈ ગયો છે. હવે એને શું કરવું પડે કે એને સાંભળવી પડે. એટલે 15 મિનિટ, અડધો કલાક મારે એને ખાલી પહેલાં થાવી દેવી પડે, પછી હાઈએ હા કરવી પડે એની બધી વાતમાં. પછી હું એને કહું કે એ વાત તો સાચી છે, પણ તારી મમ્મી તને ન ગમે અને તારા દુશ્મન વિરોધમાં કામ હું કામ કરે એના કારણ મને આપ, તારી ઉપર એને શું દાજ છે? કે દાજ કાંઈ નથી. તો હું પછી એને સમજાવું, મૂરખ, તને ઈ મમ્મીએ જન્મ આપ્યો, તને ઈ મમ્મીએ દૂધ પીવડાવ્યું, તને ઈ મમ્મીએ નવરાવી ભવરાવીને મોટી કરી, એને તું સ્કૂલે જાતી હતી ત્યારે એને સવારે હુવાની બહુ મજા આવતી હતી, તારી સારું થઈને એ 5-6 વાગે આખી જિંદગી જાગી, એને ઘણા એના લગ્નમાં જવું તું, તારી સારું થઈને કોઈના મેરેજમાં નથી જઈ શકી, તારી માટે એને એની 50% જિંદગી ખર્ચી નાખી છે, અને તું કે મને મમ્મી સમજી શકતી નથી, તો તારીથી દુનિયામાં મમ્મીથી વધારે તને કોણ સમજે? એમ બીજો એવો છે કોણ કે બીજી એવી છે કોણ કે મમ્મીથી વધારે તને સમજે? મમ્મીએ તને પાળી પોછીને મોટી કરી, તો આ તારી અજ્ઞાનતા છે. શું છે કે તારા આ બધાય જે અત્યારે જે આવેશ અને આવેગ છે ને એનો પ્રતાપ છે. કારણ કે આ બધા પ્રોબ્લેમ આવે છે 16થી 20 વર્ષની ઉંમરમાં. બારે બુદ્ધિ, હોળે હાન અને વીહે ભાન, એવું કાઠિયાવાડમાં કહેવત હતી. એટલે બારે બુદ્ધિ આવે, જો છોકરાને મમ્મીનું 12 વર્ષ સુધી મમ્મી જેના ભગવાન હોય, 12 વર્ષ પછી એને બુદ્ધિ આવે એટલે મિત્રોમાં આમ ફરવા જાય, અને હાન બધી આવેશ આવેગ બધું 16 વર્ષની ઉંમરે ચાલુ થાય. બારે બુદ્ધિ, હોળે હાન, પણ હાન બધું ચાલુ થાય, વિચાર વિહાર આ બધા મિત્રો બધા, પછી મિત્રો એ જ ભગવાન લાગે. અને 20 વર્ષની ઉંમરે ભાન આવે એટલે 4 વર્ષમાં માણસ વધારેમાં વધારે કોઈ પણ યંગસ્ટર બગડે. આ લોકો જેટલા સાહેબ અત્યારે જે આવે છે ને, ઓલા વેચવાવાળા શું કહેવાય, ડ્રગ, એ તમે જોજો, ડ્રગવાળા હંમેશા પકડશે તો 16થી 20 વર્ષના છોકરાને જ પકડશે. ન્યા જ એનો અડ્ડો હશે કે એને ખબર છે કે આની પાસે બુદ્ધિ નથી. તમે તો બધા ભાગ્યશાળી છો કે આ 20ની ઉપર આવી ગયા છો. હવે તમે બધા મેચ્યોર થઈ ગયા છો, બુદ્ધિ આવી ગઈ છે, હવે તમને તકલીફ ઓછી પડે. તો આમાં જેણે પણ મમ્મીનો અપરાધ કર્યો હોય એ બધાને ખબર હશે, મમ્મી એ જ આપણા ભગવાન છે, પપ્પા એ જ ભગવાન છે. અમારી દીકરીઓ 12મા ધોરણમાંથી વિદાય લે ને પછી હું સ્કૂલમાં પૂછું કે તમને પપ્પાવાલા કે મમ્મી, તો 95% એમ બોલે પપ્પા. હું એને કહું કે વળ ખાય વાંદરું, માલ ખાય મદારી. કાંઈ સમજણ પડે આમાં? આખી જિંદગી ખર્ચી નાખી મમ્મીએ, વાલા પપ્પા લાગે. હું કામ ખબર હે? હાજે પપ્પા આવે, પપ્પા આઈસ્ક્રીમ ખાવા લઈ જાવ, આ પપ્પા સ્કૂટર લઈને પાછા આ ઉપડ્યા. એને કોઈ દે ભાઈ તને નવરાવી, એને તને કોઈ દિવસ સવારે જગાડી, પપ્પાએ કોઈ દે કારું કામ કર્યું, કઈ જે કર્યું બધું મમ્મીએ કર્યું. પણ મમ્મીનો ઉપકાર બધાને હોય એટલે આ રિયાલિસિસ હું કરાવું. એટલે આજે જેટલી દીકરીઓ કે દીકરા, આ બધાને લાગુ પડે છે. મેં સ્ટોરી દીકરીઓની કીધી, પણ આ દીકરાને લાગુ પડે છે. કારણ કે માની મિસ્ટેકથી, માની ભૂલથી હંમેશા દીકરો બગડતો હોય છે, અને બાપની ભૂલથી એ ભાન વગરનો એટલે કે બુદ્ધિમાં ઓછો થતો હોય છે, અને પોતાની ભૂલથી એનું જીવન બગડતું હોય છે. તો માની ભૂલથી દીકરો બગડે, દીકરી એ બરાબર છે. એટલે માં આપણા માટે કહેતું હોય, હું દીકરીને સમજાવું, તારી પાસે મારી માને જોઈશી હું તને તો હવે હારે વળાવી દેવાની, તારી પાસે એને હું જોઈશી તે તને એ આ તારા માટે કહે છે, કારણ કે તું એનો કાળજાનો કટકો છે. અમારા કાઠિયાવાડમાં આવે છે ને, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. એટલે કહેવાનું એ છે કે આ કાળજાનો કટકો છે, મમ્મી પપ્પાનો કાળજાનો કટકો આપણે દીકરો હોય કે દીકરી છે. એટલે આજ સુધી તમે જે કાંઈ કર્યું હોય એ આમાં દરરોજ તમારા મમ્મી પપ્પાને તમે પગે લાગતા હો અને હગી કરતા હો એટલા ઊંચા હાથ કરો. વાહ, ધન્યવાદ. ચાલો, ખૂબ આનંદ ભાઈ, આ લોકો માટે સ્પેશિયલ તાલી બજાવો. હવે આમાં 10-15% તો અત્યારે ઓલરેડી એને માટે તો આપણે કંઈ કહેવાનું નથી. બાકીના જે 85% છે એણે આજે ઘરે જઈ અને સૌથી પહેલાં મમ્મીને પગે લાગવાનું છે.